ભગત બાપુ પદ્મશ્રી, જેને પદ્મશ્રી મળેલો, ભારત સરકારે આપેલો, એ ભગત બાપુ આ ગીત લખે છે. એમાં પુરાવો છે કે ક્ષત્રિયાણી નાચે તો નહીં, પણ ક્ષત્રિયાણી નાચ જોવા માટે પણ કોઈ દી નથી ગઈ. આ કડી સાક્ષી પૂરે છે, સાંભળજો. નૃત્ય જોયું, રાજા મહારાજાઓએ નૃત્ય જોયું હશે, ક્ષત્રિયાણી કોઈ દી નૃત્યનો પ્રોગ્રામ નથી જોયો. હું નથી કહેતો, આ પદ્મશ્રી ભારત સરકારે આપ્યું એ ભગત બાપુ કે સાંભળો. रंग मेल में बानिया बोत रहे, एक बोल सुने नहीं बानिया का, दरबार में गुनी का नाच नचे नहीं, तान देखे गुण कानिया का। दरबार में गुनी का नाच नचे नहीं, तान देखे गुण कानिया का। અને હે ભારત વર્ષની દીકરીઓ, જેને ભારત સરકારે, સાંભળો હું નથી કહેતો, જેને ભારત સરકારે પદ્મશ્રી આપ્યો, નહેરુ જેને સાંભળતા ઇન્દિરાબેન ગાંધીએ કીધું તું એ કાગ કાગ નહીં, એ કાગ તો મેરા બાપ હે. એવું દિલ્હીમાં ભગત બાપુ બોલેલા, કવિ કાગ, મજાદરનો ચારણ. ઈ એની હું વાત કરું, એણે એમ કીધું કે હે ભારત વર્ષની દીકરીઓ, તમારે ઉજળું જીવન જીવવું હોય, તમારે દુર્ગા તરીકે પૂંજાવવું હોય તો રાજપૂતાણીની પાસેથી જીવન શીખો. એ ભગત બાપુએ કીધું, એ કહું છું, હું નથી કહેતો. સાંભળો આમાં. નર નાર પ્રજા મિલી પાવન મેં નહીં પાવ પેસારા ઠાનિયા કા, જગ જીન કા જીવન પાઠ પઢે સોઈ જીવન રાજપૂતાનિયા કા, જગ જીન કા જીવન પાઠ પઢે સોઈ જીવન રાજપૂતાનિયા કા. હવારનો પોરન બરાબર ઉદયાચળના ઓરડેથી નારાયણે કોર કાઢી. સલંબર યુવરાજ જાગ્યા નથી. પરિણામે 6-7 દિવસ થયા છે બરાબર. રાજપૂતાણી વહેલા જાગી સ્નાન કરી અને બરાબર વિચાર કરે છે કે હવે દરબારને જઈને જગાડું રાજપૂતને. એમાં એક સંદેશાવાહક યુવાન આવ્યો, આવીને કીધું ક્યાં છે મારો મિત્ર? એટલે કે હમણાં બોલાવું, જગાડ્યું, હમણાં હુતા છે. રાજપૂતને જઈને ઉઠાડ્યા ને એટલું કીધું કે તમારે ઉદયપુરથી સંદેશો આવ્યો છે અને સંદેશાવાહક ઊભા છે, તમે જાગો. દરબાર ઊભો થયો, રાજપૂત ઊભો થયો. રાજપૂતાણીને એટલું કીધું કે તમે જાઓ, હું એને મળી લઈશ. અને બરાબર રાજપૂતાણી આમ બોરડે જાય અને અહીંયા યુવાન ઊભો થયો અને જોયું તો પોતાનો ખાસ મિત્ર છે. હેડી હેડીના મિત્ર બે મળ્યા, બથ ભરી અને રાજી થઈ ગયા કે તું કેમ આવ્યો હટાણના પોરમાં? આખી ઘટનાની વાત કરી. દિલ્હીના બાદશાહની જાન દિલ્હીથી નીકળી ગઈ છે ચારુમતીને પરણવા માટે રૂપગઢમાં. અને ચારુમતી રાજપૂતાણી છે, એને પરણવા દિલ્હીના બાદશાહની જાન નીકળી ગઈ છે. અને એ ચારુમતીએ 20-22 વર્ષની રાજપૂતાણીએ કન્યાએ ઉદયપુર મહારાજ રાજસિંહજીને સંદેશો કાગળ લખ્યો છે કે દિલ્હીનો બાદશાહ આવે ને હું એને પરણી ન્યા જાઉં ને એ બને નહીં, પણ રાજપૂત હજી કોઈ રાજપૂતાઈ જીવતી હોય તો જાડી જાન જોડી અને મને પરણવા માટે આવો. અને તેથી ચારુમતીની ઉંમર 20-22 વર્ષની ઉંમર હતી અને રાણા રાજસિંહની ઉંમર 60ની આસપાસ હતી, 60 વર્ષની આસપાસ. પણ એને ઠેકાણું દેખાણું એટલે એણે કાગળ લખ્યો હતો. અને એ આખી વાત કોણ અહીંયા સલંબરમાં કરે છે? યુવાન રાજપૂતના લગ્ન હજી 7 દી થયા છે, એ એને જગાડ્યો રાજપૂતાણીને, એને ઓલો એનો મિત્ર આવીને સંદેશો લઈને આવ્યો છે કે તો મારે શું કરવાનું? આ રાજપૂતે કીધું કે દિલ્હીના બાદશાહની જાન દિલ્હીથી રૂપગઢ આવે, એ જાનને તારે રોકવાની છે. ક્યાં સુધી? કે રાણા રાજસિંહ ચારુમતીને હારે ફેરાફરી મંગળવર્તી પરણી અને પાછા વયા જાય જાન, ત્યાં સુધી દિલ્હીના બાદશાહની જાનને યુદ્ધ કરી અને રોકવાની છે. આટલી જ્યાં વાત કરી, પણ ઘડીક પહેલા પૂર્ણ શૃંગારમાં રાજપૂત હતો, 20-22 વર્ષનો રાજપૂત, ફરક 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 મુસળિયું થવા મંડાણી, ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ, મોટાનો શેરો ફરી ગયો, બરાબર લાલ સટક જેવી આંખું મંડી થવા, અને આડો ધોબો આડો ધોબો, હા હાના કાળજાનું લોહી રેડ્યું એવી આંખું મંડી થવા હો ભાઈ. અને ભટંકત ક્રોધ જુરે તે હિકાલ યટંકત એક ને એક ચાલ. એમાં ઓલા સંદેશા વાઘે કીધું તો હવે હું જાઉં છું, તમે જલ્દી આવજો. કે હા. અને કેસરિયા વાઘા ધારણ કરીને રાજપૂત બરાબર તૈયાર થયો સલંબરમાં હો. તેથી રાજપૂતાણીને એમ કે રાજપૂત જાગ્યા કે નહીં દરબાર? એટલે પાછા જોવા માટે આવ્યા. કે છે ઇતિહાસકારો, 16થી 17 વર્ષની ઉંમર હતી સહલબાઈની, આ રાજપૂતાણીની. અને એમાં આવીને જોયું, જ્યાં આવીને જોવે ત્યાં તો કેસરિયા વાઘા ધારણ, ઘડીક પહેલા શૃંગારમાં જે રાજપૂત હતો એ બરાબર વીરરસમાં આવી ગયો છે, ફરક ફરક મૂછું થાય છે. એટલે આવી અને ધીરેક દઈને થોડાક હોઠ મરકાવી અને 16-17 વર્ષના રાજપૂતાણી આમ રાજપૂતને સામું જોઈને એટલું કીધું, દરબાર કહાં ચાલે સ્વામીનાથ? એટલી વારમાં ક્યાં ઉપડ્યા તમે? આ ઉઠ્યા ફેળા જાગ્યા ફેળા હવારના પોરમાં, લગ્નને હાથ જ દી થયા છે, શું બલિદાનો આ બધાય દાટી દેવામાં આવે છે. અને ફલાણો મહાન ને ફલાણો ચોક ને ફલાણો મહાન, તો અમારું બધાયનું ક્યાં જાહે? એટલે અમે રાયડું નાખી છીએ. આ ઘટનાઓ જેવી તેવી નથી, આ બધાય ચોક બનાવવા છે જી આપણે, એટલા માટે અમે આ બધી વાતો કરી છે. એટલે હા, હા, સરસ, એ બધું આમાં આવી ગયું. સંસ્કૃતિની હું પાછો જે કોઈ આપે ને જાહેરમાં જ કહું, તમે સંસ્કૃતિની વાતો બહુ કરી, ઘણી કરી, પણ ગાય માતા વિશે કંઈક બોલો, એ આવશે ધીરે ધીરે બધું. હા, આમાં બધું આવી ગયું. આવું સાંભળ્યું હોય ને એ કોઈ આવી બધી વાતો સાંભળીને અહીંથી નીકળે અને પછી કોઈ ગાય લઈને જતા સાંભળે, મારી આ વાતો નથી કીધી, કંઈ પૂછવા રહીએ કે રાજભાઈ ગાયનું નથી કીધું, પૂછે, ખબર જ હોય, આમાં બધું આવી જાય. તું તો તેરે બાસન જમા સમાન પાણી ભર લે. હા, જરૂરી છે બહુ. હા, મૂળ વાત ઉપર આવું. 7 દિવસ ત્યાં પરણીને આવેલી રાજપૂતાણી કહા ચલે સ્વામીનાથ મરકતા ઓઠે બોલ્યા અને આખી વાત કરી કે એક રાજપૂતાણીની, ભારતની એક સ્ત્રીની ઇજ્જત બચાવવા માટે રાણા રાજસિંહ જાય છે ઉદયપુરથી પરણવા. આમથી દિલ્હીના બાદશાહની જાન આવે છે એક જ કન્યાને પરણવા, અહીંથી રાણા રાજસિંહની જાન જાય છે અને દિલ્હીના બાદશાહની જાનને રોકવા માટે મને કીધું છે અને હું જાઉં છું. ઘડીક પહેલા શૃંગારમાં રાજપૂતાણી હતી, એનો કલર રંગ મીંડો ફરવા ભાઈઓ, અને ચોટીલાના ડુંગરેથી ચંડમુંડને રોળવા માટે ચામુંડા ઉતરી હોય ને એવું રૂપ દેખાવા મંડાણું ભાઈ સહલબાઈનું. તેથી હાડી રાણીનું રાજપૂતાણીનો શાબાશ રાજપૂત શાબાશ, મોજના તોરા છૂટી ગયા. અને આ ઉભા રહેજો આવું છું, અને આરતીની થાળી લઈને આવે અને કહે છે જાઓ ફતેહ કરજો. અને એમાં બરાબર હથિયાર સજ્જ કરી બખ્તરની કડિયું ભીડી અને નીકળ્યો યુવાન. નીકળતા નીકળતા ઘોડા ઉપર બેહી અને એટલું કીધું, રાજપૂતાણી તમારું ધ્યાન રાખજો, હવે હું પાછો આવું ન આવું નક્કી નથી. હા, મને ખબર છે મારા ધર્મની, તમે તમારો ધર્મ સંભાળો. નીકળી ગયો. વળી ડેલીએથી પાછો વળ્યો ઘોડો. રાજપૂતાણી હું પાછો આવું ન આવું, આપણે લગ્નને 7 જ દિવસ થયા છે, માટે સંભાળજો, ધ્યાન રાખજો કે મારા ધર્મરો મુજે પતો હે, તું થારો ધર્મ સંભાળશા, થારો ધર્મ સંભાળશા. મેં જેસલમેરની ભટિયા અણરી દો બાતારી અચરજ, બેટો રણ જૂજી મરે ને બેટી કાટ સણંત. મારા ધર્મને મને ખબર છે, તમે તમારો ધર્મ સંભાળો. નીકળી ગયો. ત્રીજી વાર ઘોડો પાછો વળ્યો. આવ્યા એટલે રાજપૂતાણી તો ઓરડામાં વયા ગયા હતા. દાસી ટોડલા પાસે ઉભેલી, એને કીધું ક્યાં ગયા ઠકરાણા? તો કીધું ઓરડામાં વયા ગયા. એમને કહ્યું ને અમારે પરિણામે 7 દી થયા છે, કંઈક નિશાની આપે તો યુદ્ધમાં મને લડવાની મજા આવે, એમની કંઈક યાદની નિશાની આપે. નિશાની કોને અપાય, નિશાની કોને કહેવાય? દાસી આવીને કીધું દરબાર આવ્યા પાછા, તમારી કંઈક નિશાની માગે. હે કે તમારી નિશાની માગે એમ? તો કે હા. દાસી તરવારને તાહડો લઈ આવ, મારું માથું કાપીને તાહડામાં મૂકી દઉં, મારું માથું દરબારને દઈ દે, એનું જીવ મારામાં રહે તો હું જહ ફાડવાનો હતો યુદ્ધના મેદાનમાં, રાજપૂતને આપી દે. અને કોચડું ધૂપ કરતું માથું કાપ્યું. શું બલિદાન છે સાહેબ.
આજની દીકરીઓને ખરેખર આ બધાય પાઠ ભણાવવાની જરૂર કે તમે કોણ છો. આ દેશની દીકરી આજ પણ હાલી જતી હોય તો નારાયણને અવળું જઈ જવું પડે, સૂરજને આના સામું ન જોવાય. આ હિન્દુસ્તાનની દીકરી છે. પણ એ રીતે રીએ તો ડિસ્કો દાંડીઓ કૂદકા મારતા હોય તો કોણીઓ મારે, એમાં આપણો વાંક નથી ભાઈ. પછી કે હમારે સાથ એસા કરતે હૈ ને વૈસા કરતે હૈ, આપ એસા ક્યું કરતે હૈ? આપ જૈસા રહેતે હૈ એસા હોતા હૈ, વાતાવરણ બનાના પડતા હૈ. હા, એટલે પણ શું સાહેબ એ ઘટના છે. આમાં કોઈ યુનિવર્સિટીમાં ભણવા માટે એ રાજપૂતાણી નહોતી ગયો. માથું કાપીને આપી દીધું અને બરાબર દાસીના હાથમાં તાહડો દીધો. દાસીએ આમ રેશમી કપડું ઢાકેલું જઈ અને ત્રાહડો આમ લંબાયો. ઘોડા ઉપર બેઠા બેઠા રાજપૂતને કીધું, લ્યો આ ભેટ મોકલી છે હો, લેતા જાઓ. તરવારની પીછીથી કપડું આઘું કર્યું. એને એમ કે કંઈક હશે. આમ જોયું ને, બે મીંઢલા બે ચોટલા વાળેલું માથું ઊભું પીડ્યું છે ત્રાહડામાં, લોહીમાં જેને કહેવાય બુટીવા મીંડ્યું છે માથું. બે મીંઢલા. હું તો ત્યાં સુધી કહું છું, બે ચોટલા વાળવાનો એને જ હક છે જેને દેશ માટે પતિને જવાનું થાય ને તેથી માથું કાપીને આપી દેવાની ત્રેવડ હોય એને જ બે ચોટલા વળાય, બાકી બે એક બરોબર છે. હા, શું કામે એના પતિને આમ બે ગાંઠ વાળીને ગળામાં માથું બાંધવા થાય. એ આમ જોયું, ઓહો, રાજપૂતાણી મારી પેલા વિદાય લઈ લીધી. પણ રાજપૂતાણીની આંખું આવ્યું, આમ જીવ નહોતું પણ આખું રાજપૂતની સામે આવીને જાણે કહેતી હતી કે રાજપૂત તું સ્વર્ગમાં જા અને ઉર્વશી, મેનકા, રંભા, અનંગસેના, વસંતસેના, કામકુંડળા એ અપસરાઓ તને વરવા માટે આવે ને તને વધાવે ને એ વાતમાં માલ નહીં, હરગમાં તને વધાવવા માટે હાર લઈને ઊભી હઈશ, હવે વેલા હાર વયો આવજે. અને બરાબર આમ દાસીના હાથમાં આ ત્રાહડામાં માથું હતું. એ દેવા દાસી આમ ઊંસા જોજો, એની હારે રહેવાવાળી દાસી, દાસી આમ ઊંસા હાથ કર્યા ને જા બે, અને બરાબર રાજપૂતની નજર પડી. દાસીએ બે પડખામાં આમ કટારો ધરબી દીધી હતી અને લોહીના ભભૂકા જાતા હતા. રાજપૂતે કીધું કે દાસી તુંય તો કે મને આ લઈ આવવા વાળી વહી જતી હોય પછી મારે હું પડ્યું રહ્યું, હવે તમે પાછા ન પડતા હો, બસ એટલું તમને કહેવા માટે આવી છું. અને એ બે ચોટલાને ગળામાં બાંધ્યા. હાડી રાણી, એનું નામ હતું સહલબાઈ, અને એ ચોટલો રાજપૂતાણીનું માથું આગળ રહ્યું અને યુદ્ધના મેદાનમાં ઉતર્યો રાજપૂત. આજે જેમ વિડીયોવાળા હોય છે, મીડિયાવાળા હોય છે, એમ તેથી લઈ આવો. હાથી ઉપર બેઠા હોય, જે હાથી ઉપર પિંજરું હોય, પિંજરામાં કવિ બેઠા હોય, ઉપર ધોળી ધજા હોય, એના ઉપર કોઈ ઘા ન કરે. એ બેઠા બેઠા હટાણે વિડીયો ઉતારે એમ લખતા હતા. એ નજરે જોનારા લખીને એમ કહે છે ત્રીજે દિવસે યુદ્ધ કરતા કરતા રાજપૂતના મોઢા ઉપર કડચલી પડી ગઈ હતી, મોઢું હુકાવા માંડ્યું હતું, ભેળું થવા માંડ્યું હતું. પણ રાજપૂતાણીનું મોઢું આગળ જે બાંધ્યું હતું ચોટલો અને આમ મુખ આગળ હતું રાજપૂતને, એ રાજપૂતાણીના મોઢા ઉપર નહીં, હોઠ ઉપર કડસલી નહોતી પડી. આનાથી મોટી જગદંબા તમને ક્યાં જોવા મળે? કોક દી કલ્પના કરજો. હોઠ ઉપર કડચલી નહોતી પડી. સાહેબ, એ જગદંબા છે, એ જ આપણી શક્તિઓ છે. અને એ શક્તિ જ્યારે એવું આપણને આ દેશની ધરતીમાં દીકરીઓ જ્યારે એવા પરાક્રમ દેખાડશે ત્યારે ભારતમાં દુર્ગાની પૂજા થવાની, થવાની અને થવાની. અને નારી શક્તિનું કોઈ અપમાન કોઈ દિવસ નહીં કરી શકે.